टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિ, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
કુજંતમ રામ રામેતિ મધુરમ મધુરાક્ષરમ આરુહ્ય કવિતા શાખમ વંદે વાલ્મીકી કોકિલમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 9મી સપ્ટેમ્બર 2025, વાર છે આજનો મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા વદ બીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરા ભાદ્રપદા. યોગની વાત કરીએ તો આજે ગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે સવારે 7 કલાક ને 52 મિનિટ સુધી તૈતિલ કરણ, ત્યારબાદ વણિજ કરણ લાગુ પડશે. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મીન રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મીન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની, દિન વિશેષની, એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજે સૂર્યોદય સવારે 6 કલાકને 24 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 49 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 12 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 2 મિનિટ સુધી છે. વિજય મુહૂર્તની જો વાત કરવામાં આવે તો બપોરે 2 કલાક 41 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 31 મિનિટ સુધી રહેશે. આજે રાહુકાલમ સવારે 7 કલાક 57 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક ને 31 મિનિટ સુધી રહેશે. તો સાથે સાથે આજે દ્વિતીયાનું શ્રાદ્ધ એટલે બીજનું શ્રાદ્ધ રહેશે. જે લોકોના પિતૃઓની તિથિ દ્વિજ છે, મૃત્યુતિથિ, એ લોકો માટેનું આજે શ્રાદ્ધ, બીજનું શ્રાદ્ધ આજે રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, કે જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે લાંબા સમયના તણાવમાંથી આજે રાહત મળી શકે એમ છે. મોટી યોજના તમારું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. વિવિધ પ્રકારના રોમાંસનો આજ આપને અનુભવ થઈ શકે એમ છે. જૂનો મિત્ર મળી જાય એ પ્રકારના ગ્રહમાન છે, જેથી તમારી યાદો આજે તાજી થઈ શકે. જૂના મિત્રને મળવાથી જૂની યાદો તાજી થશે અને આનંદની અનુભૂતિ થાય એ પ્રકારના પણ આજના ગ્રહમાન છે. સમજણ વિના કોઈ પણ પ્રકારના દસ્તાવેજો પર સિગ્નેચર, સહી ન કરવી આપના હિતમાં રહેશે. સમજી વિચારીને વાંચ્યા બાદ સિગ્નેચર કરવી, સહી કરવી આપના પક્ષમાં શુભ રહેશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે બદામી રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગાયોને ઘાસચારો અવશ્ય પધરાવો, આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની બીજી રાશિ વૃષભ, કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે લાંબા સમયના પ્રયાસ બાદ આજે તમને લોન મળી શકે છે. તો સાથે આજે ઘરમાં સમસ્યાઓ પણ ઊભી થશે. નાની મોટી પારિવારિક સમસ્યાઓ આજે ઉત્પન્ન થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે ઘણી બધી એવી બાબતો હશે કે જેની પર તમારે તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર રહેશે, અન્યથા એ આગળ જતાં વિસ્તૃત સ્વરૂપ ધારણ કરી શકે છે. નાણાકીય બાબતોમાં દિવસ તમારા માટે થોડો ખર્ચાળ આજે સાબિત થશે. જીવનસાથી સાથે ખર્ચને લઈને તણાવ થવાની સ્થિતિ છે. ટૂંકમાં દિન તમારા માટે થોડોક પીડાકર અવશ્ય બની રહ્યો છે. વાત કરી ઉપાયોની. ઉપાય કરવાથી લાભ અવશ્ય મળશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પર્પલ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી લક્ષ્મીજીની પૂજા અવશ્ય કરવી, તમારી મનોકામના પરિપૂર્ણ થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે થોડોક રોમાન્ટિક સાબિત થઈ શકે છે. આજે ઘરમાં ધાર્મિક કાર્યનું વાતાવરણ પણ રહેશે. ઘરમાં ધાર્મિક અનુષ્ઠાન થઈ શકે, ધાર્મિક પૂજાપાઠનું વાતાવરણ બની શકે છે.
આજે કામના સ્તરમાં પણ સુધારાનો અનુભવ થઈ શકે. તમે જે કામ કરો છો ઓફિસની અંદર, એ વાતાવરણની જગ્યામાં સુધારો અનુભવ કરી શકાશે. નાણાકીય વ્યવહારો માટે દિન આજે આપના માટે શુભ રહેવાનો છે. આર્થિક લેવડ દેવડ માટે દિન સારો છે. જે લોકો બ્લડ પ્રેશરના દર્દીઓ છે એ લોકોએ આજે ખાસ કાળજી રાખવી, દવા અવશ્ય સમયસર લઈ લેવી આપના હિતમાં રહેશે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ચટણી ગ્રીન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે કલ્યાણકારી રહેશે. ઉપાય આજે પિતૃતર્પણ અવશ્ય કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજના દિવસે કર્ક રાશિના લોકો માટે દિવસ યાદગાર સાબિત થશે. સમાજ સેવાના કાર્યોમાં તમને સન્માન આજે મળી શકે એવા ગ્રહમાન છે. ઘરમાં શુભ કાર્યક્રમોનું આજે આયોજન થવા પામે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો આજના દિવસે તમે શિક્ષણ ક્ષેત્રે સારી એવી પ્રગતિ કરી શકો. જો વિદ્યાર્થી છો તો આપના માટે ખૂબ જ શુભ દિન સાબિત થશે. આયાત નિકાસમાં સારી આવક તમને પ્રાપ્ત થઈ શકે. જો ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરો છો તો આજે આવકના સ્ત્રોત ખૂબ સારા જોવા મળી શકે. આર્થિક બાબતે તમારો દિવસ આજે વધારે શુભ અને મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા હિતમાં મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે સખત મહેનત પછી આજે સફળતા પ્રાપ્ત થાય એ પ્રકારનો દિવસ છે. એટલે આજે મહેનત કરવામાં પાછળ ના પડવું, કારણ કે સફળતા તો મળવાની જ છે, પણ મહેનત થોડી વધી જશે. કાર્યસ્થળ ઉપર કામમાં સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે, ફોકસ રહેવાની જરૂર રહેશે. વિદ્યાર્થીઓથી, વિરોધીઓથી આજે સાવધાન રહેવાની જરૂર છે. આજે તમારા શત્રુઓ તમારા માટે થોડાક પીડાકર સાબિત થઈ શકે છે. લોકો તમારી છબીને ખરાબ કરવાનો પણ પ્રયાસ કરતા આજે જોવા મળી શકે.
અપયસ ફેલાવતા જોવા મળી શકે. બાળકોના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ આજે જોવા મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે લાલ રંગ છે. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રામ રક્ષા સ્તોત્રનો પાઠ તમારા માટે શુભ અને અનુકૂળ સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ, છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિ છઠ્ઠી રાશિ છે રાશિચક્રની, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ ઉત્સાહજનક બની રહેશે. આજે ઉત્સાહથી તમે ભરપૂર જોવા મળી શકો. વ્યાપારમાં નવી યોજનાઓ લાગુ કરવા વિચાર કરી શકો અને એની ઉપર તમે કામ પણ પ્રારંભ કરી શકશો, જે આપના માટે સુખદ લાભકર્તા સાબિત થશે. આજે અનુભવી વ્યક્તિઓનો સહયોગ મળશે, માર્ગદર્શન મળશે, જે તમારા માટે આગળ જતાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો સાથે આજે વરિષ્ઠ વ્યક્તિની સલાહથી તમારા કામ પૂર્ણ થશે. તમારા અટકેલા કોઈ કામ હોય તો વરિષ્ઠોની, વડીલોની સલાહથી કામ સમયસર પરિપૂર્ણ થતું જોવા મળશે. તો આજે તમારે રોકાણની બાબતમાં સાવધાન રહેવું જોઈએ. આજે કોઈ પણ પ્રકારે રોકાણ ન કરવું અથવા કરવા જઈ જ રહ્યા છો તો સમજી વિચારી તમામ પાસા વિચારીને રોકાણ કરવું લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ જાંબલી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે સુખદ સાબિત થશે. ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે લક્ષ્મી નારાયણ હૃદય કવચમ. લક્ષ્મીનારાયણના હૃદય કવચનો પાઠ કરવો અથવા પાઠ સાંભળવો પણ આજે આપના માટે સુખદ, મંગલકારી કે લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે ગુસ્સા અને વાણી પર થોડુંક નિયંત્રણ રાખવાની આજે જરૂર રહેશે. આજે તમારું સ્વાસ્થ્ય પણ થોડું નબળું રહે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. સારા સમાચારથી આનંદની અનુભૂતિ થઈ શકે. કોઈ સારા સમાચાર પણ આજે તમને મળશે, જેથી આપના વ્યક્તિત્વમાં આપના આનંદની સ્થિતિનો અનુભવ કરાવશે. ભાઈ બહેનો તરફથી પણ તમને કંઈ લાભ મળી શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. તો ધાર્મિક સ્થળની મુલાકાત આજે લઈ શકાશે. પરિવારની સાથે આજે કોઈ ધાર્મિક ક્ષેત્રની મુલાકાત લઈ શકો. ધર્મનું વાતાવરણ બની રહેશે. આધ્યાત્મિક ચેતનાનો આપમાં જ વિકાસ થતો જોવા મળી શકે. એટલે ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણ કરતા છે, મંગલકારી છે કે લાભ કરતા જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા બની રહ્યો છે એ ગોલ્ડન રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણકારી બની રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે ભગવતી મહાલક્ષ્મીની પૂજા કરવી, કમળ પુષ્પનો પ્રયોગ અવશ્ય કરવો આપના માટે સુખદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે પોતાની ભાવનાઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ આવશ્યક છે. આજે વ્યવસાયમાં આળસથી બચવું જરૂરી પડશે, કારણ કે આળસનો ત્યાગ કરશો તો વ્યાપારમાં આજે સારામાં સારી સફળતા મેળવી શકાશે. અભ્યાસમાં વરિષ્ઠોનો સહયોગ મળશે, જેથી કરીને અભ્યાસમાં મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન સહજતાથી આપને પ્રાપ્ત થઈ શકે. તો નોકરીમાં તમારો દિવસ અનુકૂળ રહેવાનો છે, લાભ કરતા સાબિત થશે. આજે વાહન ચલાવતી વખતે થોડીક સાવચેતી રાખવી આપના માટે આવશ્યક છે. સાવધાનીપૂર્વક વાહન ચલાવવું આપના માટે સુખદ સાબિત થશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ કરવો શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ બને છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં તમે ભાગ લઈ શકો એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે તમે પિતા તરફથી કંઈ ખાસ વિશેષ લાભને પ્રાપ્ત કરી શકો એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. તમારા પિતા તમારી મદદ કરતા પણ સાબિત થઈ શકે. પરિવારમાં ચાલતી સમસ્યાઓનો આજે અંત આવી શકે છે.
તો સાથે આજે તમને તમારા બાળકો તરફથી પણ ખુશી, આનંદની સ્થિતિ પ્રાપ્ત થાય એવા ગ્રહમાન જોવા મળે છે. રાજનીતિમાં જનતાનો સારો એવો સહયોગ તમને મળશે. એટલે એકંદરે ધનરાશિના જાતકો માટે દિન લાભ કરતા છે, શુભ છે કે મંગલકારી બની રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે સુખદ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે પિતૃઓની પૂજા કરવી, ગાયને, કૂતરાને, કાગડાને કાગવાસ પધરાવો લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમે તમારા ભવિષ્ય વિશે ઘણું વિચારતા જોવા મળી શકો. લાંબુ વિચારશો ભવિષ્ય માટે, તો મિત્રોની મદદથી તમને સારી એવી તક પણ મળી શકે છે. જો નોકરીની તલાશમાં છો તો રોજગારના આજે અવસર આપને મળતા જોવા મળી રહ્યા છે. એમાં તમારા મિત્રો તમારા માટે મદદ કરતા કે લાભ કરતા સાબિત થશે. આજે નવું કામ કરવા માટે પણ દિવસ શુભ છે. આજે તમારા પક્ષમાં દિવસ રહેવાનો. તમે કોઈ નવું કાર્ય કરવા ઈચ્છો છો તો આજે સહજતાથી, સરળતાથી તમે કામ કરી શકશો. સાથે વિદ્યાર્થીઓને આજે સફળતા મેળવવા માટે થોડી વધારે મહેનત કરવી પડશે. આજે સહજતાથી સમાધાન નહીં મળે, આજે મહેનત કરવી પડશે. મહેનતનું જ ફળ મળવાનું છે. સાસરિયાઓ તરફથી પણ લાભ અને સન્માન આજે આપને મળે એ પ્રકારના ગ્રહો જોવા મળી રહ્યા છે. એટલે ટૂંકમાં મકર રાશિના જે જાતકો છે એના માટે દિન અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયો વિશે, તો આજે તમારા માટે જે શુભ રંગ જોવા મળી રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે જો આપ મરૂન રંગનો પ્રયોગ કરશો તમારા માટે સુખદ, શુભ, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવ મંદિરમાં પુષ્પનું દાન કરવું તમારા માટે સુખદ, શુભ અને મંગલ કરતા આજે બની રહેશે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિચક્રની એકાદશ કહેતા 11મી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજના દિવસે તમારે કામ પર કેટલીક ટેકનિકલ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે. આજે તકનીકી સમસ્યાઓના કારણે કામ અટકી શકે એ પ્રકારના ગ્રહમાન છે. અને આજે પારિવારિક તણાવનો પણ તમારે સામનો કરવો પડશે. પરિવારમાં ચાલતા મતભેદ તમને આજે વિચલિત કરી શકે, તણાવ આપી શકે છે. તો પરિવારમાં ચાલતા માનસિક મતભેદોના કારણે તણાવ વધી શકે છે. આજે ભાઈઓ સાથે તમે તાલમેલ જાળવશો તો તમારા માટે દિન સુખદ, અનુકૂળ, મંગલકારી બની જશે. કોઈ કારણે તમારું કોઈ મહત્વનું કાર્ય આજે તમારે સ્થગિત કરવું પડી શકે એવા પણ ગ્રહમાન આજે બની રહ્યા છે. કોઈ વિશેષ ઇમ્પોર્ટન્ટ મહત્વપૂર્ણ કાર્યને આજે અધૂરું છોડવું પડશે કે સ્થગિત કરવું પડશે. નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવચેતી રાખવી આપના માટે હિતાવહ છે. જો નાણાકીય બાબતોમાં જેટલી સાવચેતી રાખશો, જેટલી તકેદારી રાખશો, એટલો જ દિન તમારા પક્ષમાં શુભ અને મંગલકારી સાબિત થશે. એકંદરે દિન શુભ છે. વાત કરી ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે નારાયણ કવચનો પાઠ કરી અને ભૂખ્યાઓને ભોજન અવશ્ય અર્પણ કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, મીન રાશિ. રાશિચક્રની 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો તમારો દિન સારો, શુભ બની રહે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે તમે કોઈ રચનાત્મક કાર્યમાં ભાગ લઈ શકો, ક્રિએટિવિટીના ક્ષેત્રમાં તમે આજે જોઈન થઈ શકો, ભાગ લઈ શકો છો. કાર્યસ્થળ પર કંઈક નવું કરવાની તમને તક મળશે, જે તમારા માટે પ્રગતિનું કારણ બનશે. ઘરના કેટલાક અટકેલા કામ પણ આજે તમે સહજતાથી સમય રહેતા પૂર્ણ કરી શકો એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે તમને લાભ અને સફળતા બંનેનો અનુભવ થઈ શકે એમ છે. એટલે એકંદરે મીન રાશિના જાતકો માટે મંગલકારી દિન છે. શુભત્વ પ્રદાન કરવાળો આજનો દિન જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે, આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો, દિન સુખદ, શુભ, મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક 9 બની રહ્યો છે. 9 નંબર મંગળનો છે ને આજનો વાર પણ મંગળનો વાર છે. તો આજનો દિવસ તમારા માટે મંગલકારી સાબિત થશે. આર્થિક બાબતોમાં સફળતા પ્રદાન કરવા વાળો પણ આજનો દિવસ બની રહેશે. આજે આળસનો ત્યાગ કરી કામ કરશો તો નિશ્ચિત સફળતા આપને પ્રાપ્ત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસનો શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. શ્રાદ્ધ પક્ષની અંદર જો તમને પિતૃપીડા હોય, પિતૃદોષ હોય, કુંડલીમાં પિતૃદોષ હોય, તો પણ શ્રાદ્ધ પક્ષમાં પિતૃતર્પણ, પિતૃપૂજન કે ત્રિપિંડી શ્રાદ્ધ કરવાથી પિતૃપીડામાંથી મુક્તિ મળી શકે છે. અથવા નારાયણ બલિ શ્રાદ્ધ કરાવી શકો. નારાયણ બલિ શ્રાદ્ધનો સમય અને ખર્ચની બાબત થોડું વધારે હોય તો થોડો સમય જો સામર્થ્ય ના હોય તો ત્રિપિંડી શ્રાદ્ધ પણ કરાવી આ તમે શુભ તત્વને પ્રાપ્ત કરી શકો. પિતૃનો આશીર્વાદ મેળવવા માટે સર્વોત્તમ છે ત્રિપિંડી શ્રાદ્ધ. આ ઉપરાંત નિત્ય તર્પણ કરવું જોઈએ. સાથે સાથે તર્પણ ન ફાવતું હોય તો કોઈ બ્રાહ્મણને બોલાવી તિથિના દિવસે તર્પણ કરાવવું, અથવા તો પછી દિવંગત પિતૃઓનું નામ બોલી અને જલની અંજળી જમણા હાથની તર્જની અને અંગુષ્ઠાના મધ્યમાંથી અર્પણ કરવું. આમ કરવાથી પિતૃઓની તૃપ્તિ થાય છે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આજના દિવસને આપના માટે મંગલકારી બનાવશે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. સર્વા બાધા પ્રશમનમ ત્રૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્યમ અસ્મદ વૈરી વિનાશનમ. દુર્ગા સપ્તશતીના આ શ્લોકનું આજે 11 વખત, 51 વખત કે 108 વખત જાપ કરી કાર્યની શરૂઆત કરો. જીવનમાં આવતા તમામ વિઘ્નો આજે દૂર થશે. આપનો દિન મંગલકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.